તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે સાડા સાત અને મિત્રો મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. મારા ભાઈને માતાજીની દીવાબત્તી કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો રાજુ કાકાએ રાત્રે ફોન આવ્યો હતો તો આપણે નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે, પણ મેઘરાજા હજી સુધી મેચ ચાલુ છે, એટલે અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં વરસાદ ચાલુ છે મિત્રો.
હું કહેવાનું છે?
શૂટિંગમાં તો જવાય એવું નહીં, પણ જો કદાચ રાજુ કાકોને આવશે તો જવું પડશે. અને મિત્રો બેડ ન્યૂઝ એ છે આપણા માટે કે કાલને પરમદારની આપણે બિલકુલ લાઇટ આવી નહીં, તો ફોનમાં ચાર્જે નહીં. કદાચ આપણા ફોનનું આ છેલ્લું રેકોર્ડિંગ હોઈ શકે છે. છ ટકા ચાર્જિંગ વધ્યું છે, હવે જોઈએ છે કેટલું આવે છે. બાકી તો અત્યારમાં વહેલા વહેલા હા ચોટ્ટા ચાલુ થયા, વરસાદ આવ્યો.
ચોક્કસ ચાલુ.
એ ભાઈ ગુડ મોર્નિંગ,
ગો ફૂલી ગયો.
ગુડ મોર્નિંગ કેવડો? હું તો જઉં તાન ના કહેવું તો કોઈ નહીં. બોલો ગુડ મોર્નિંગ.
કોઈ કાઈ
ગોઈ તો હું હાલું. Good morning.
પપ્પા મુદાઈને પેલા મૂકે છે ને પેલા મૂકે છે.
આ તો હું લાવી આલું બી. સારું સારું, બોલો હાલો ગુડ મોર્નિંગ,
આવું કરો ગોડું.
Good morning.
બોલો.
હું તો ચા નાસ્તો કરી લઉં. બોલો ગુડ મોર્નિંગ, જય માતાજી.
મમ્મી, જય માતાજી.
ઓમ જોક પણ
પપ્પા
વરસાદ આવે છે.
ઓય મીઠો તાપી દો
મિત્રો ચા પીધો, નાસ્તો કર્યો.
કર્યો.
આમાં તો વરસાદ આવે છે.
પપ્પા અને ભવાની તો
હા, પેલી ગાડી કોની હે બતાવજે. એ રહી.
એ તો માઈ છો એ મેં
હા, હું તો કટ્ટી કરી દઉં તો આમ તો જોતી નહીં
બોલ બોલ.
કે કઈ હું ચા પી લઉં.
હું
ટાટા ટાટા કરી દે.
ટાટા.
મિત્રો જોઈ લો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે શૂટિંગમાં જવાનું થાય તો ઠીક, અને નહીં જવાનું થાય તોય અપડેટ આલશું.
એ જવા ડીંગ શેમ્પુ લઈ લે. ડીંગ હાથમાં થોડી ગાજી હતી.
તો મિત્રો બન્યા રહેજો. બાકી તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ પહેલાં. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા આવી જાય છે અને આપણો રેગ્યુલર નાસ્તો આવી ગયો છે. તો સરસ ચા નાસ્તો કરી અને રેડી રહીએ. મને દાંતણ કરી દીધી, લેવડો નાસ્તો કરી લેવડો. તો મિત્રો પછી શૂટિંગમાં જવાનું થાય તો અપડેટ આપજો અને કાં તો શૂટિંગમાં જઈને મળશું, તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા નવ અને લાઇટ હજી સુધી આવી નહીં. તો આપણે કોઈક ગમે તે લાઇટનો આગો પાછો પ્લાન કરવો પડશે, ફોન ચાર્જ કરવો પડશે. ઘરમાં બીજા બધા ઇન્સ્ટ્રુમેન્ટ ચાર્જ વગરનો છે. આપણી જે બેટરી આવે રાતથી બત્તી કરવા માટે એમાં ચાર્જિંગ નહીં, મુન્ના મમ્મીના ફોનમાં નહીં, મારા ભાઈના ફોનમાં ચાર્જિંગ નહીં, આપણા ફોનમાં નહીં. તો ત્રણ ટકા ચાર્જિંગ છે, એના ઉપર આ રેકોર્ડિંગ ચાલુ છે. બાકી તો હવે મિત્રો ગામમાં મારા કાકા આવ્યા ત્યાં લાઇટ છે, તો પછી આપણે ત્યાં ફોન ચાર્જ કરવા મૂકતા આવીએ. અને હવે સીધી જ મુલાકાત થશે મિત્રો, આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ હશે બપોરે તાણે, કારણ કે ફોન ચાર્જ નહીં કરીએ તો બપોરે આગળના કટ બની કે જોઈએ છીએ. બપોરે વરસાદ રહેશે તો કદાચ સેટિંગ ના થાય. હડો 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 હડો. તો મિત્રો હવારોના ફોન ચાર્જિંગ કરવા ગયા હતા ભૂપત કાકાની રિક્ષા લઈને, તો આવું વળ્યા છીએ અને ફોનમાં બધા ચાર્જિંગ સારું થઈ ગયું, પણ વરસાદ તો ચાલુ છે, હજી બંધ નહીં થયો. જો આ બધા ચાર્જર ભરીને ગયા હતા, દહીંનું પતી ગયું હતું તો દહીંનું એ મસ્ત દળીને આવી જઈએ છીએ. મારા કાકા યુવાન એકન ગયા હતા તો ગામમાં ચોવીસ કલાકની લાઇટ છે તો એ સારું હતું, તો મજા આવી ગઈ. બાકી તો મિત્રો હવે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં અને સાડા અગિયાર વાગવા આવી ગયા છે. આપણે જમવાનું બાકી છે તો ફટોફટ જમી લઈએ અને વરસાદ બંધ થાય એની વાટ જોઈએ. વરસાદ બંધ થાય એટલે મિત્રો નીકળીએ શૂટિંગમાં, તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. વરસાદ તો થોડો ધીમો પડી ગયો છે. આપણા મગજમાં ફોનનું ટેન્શન હતું, ચાર્જ નહોતું એટલા માટે, તો ઓકે રેડી થઈ ગયું. બાકી મિત્રો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળી જઈએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. બાકી તો જમવામાં મિત્રો આજે બનાવ્યું છે ભાત છે, દાળ, તો દાળ ભાત અને મિત્રો ઘઉંની મસ્ત ગરમા ગરમ રોટલી હશે, છાશ છે અને ઓમાં છે લસણની ચટણી. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. વરસાદ શૂટિંગ કરવા દેશે કે નહીં કરવા દે તો એ જાણવા માટે વિડીયોમાં આગળ બન્યા રહેજો. મિત્રો અત્યારે વાગ્યા છે દોઢ અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી દીધી છે. જીવનલાલનું અને ખેમાનું ઘર બતાવીએ છીએ, એ કણ આવી જઈએ છીએ અને હમે ઓયડી રહીએ છીએ મા કાકાની છે.
બાકી મિત્રો, વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો છે, મસ્ત તડકો કાઢી દીધો છે, તો તડકામાં સારું રહેશે શૂટિંગ. વાયા છે, વરસાદ બંધ થઈ ગયો, બહુ સારું થયું. બાકી જોઈ લો, ડબલ ખેતી, વચમાં ભેડા છે, ફૂલ દેખાય છે ભેડાનો અને કપાસ છે. ભેડા ઉતરી રહ્યા એટલે આમાં કપાસ ચાલુ થઈ. મિત્રો, ડબલ ખેતીમાં બહુ ફાયદો થાય અને શૂટિંગના કટ ચાલુ થઈ જશે જીવનલાલના. તો પછી મિત્રો, શાંતિથી એક મસ્ત કોમેડી કટ બતાવીએ, તો બન્યા રહેજો.
મોતામ બેસ.
અરે મોટમ નહીં બેવાનું. આજે ખરું ને આ રસ્તો તમાર માટે બંધ છે. આટલાથી આગળ જાય ને તો પગ આ બાજુ રહેશે. આવો પાછા.
પણ આ ગોરું ભડકેલું ને ભડકેલું છે ને રહા, એક બાજુ ચીલા ટોગાઈ દે કે
અમે શીલા નહીં ટોકવાનું. અમે ખરું ને મૂસોનો પાવર બતાવી દેવાનો છે. આ કોઈ સોયલો કરવા નહીં રાખી, પાવર કરવાનો છે, પાવર. હોવા.
તે સોયલો કરવા રાખ્યો તે મારે કેટલા ટકા
એ સરપંચ, વ્યવસ્થિત બોલવાનું, નકર આપણે મર્યાદા નહીં રાખીએ એમ આજે. ઓવા.
કોઈ વળગ્યું તો નહીં ને?
અરે વર્જ્યું છે, અરે ભૂત વર્જ્યું છે, ધન વર્જ્યું છે, જે કેવું એ કયો, પણ ખરું ને અમે વથન નીકળવા નહીં દેવાના. જેવા નીકળવા દે છે, જેને નીકળવા દે છે ને એના ઘેર આવી ચોરીઓ કરે છે.
પણ થયું છે હું અમે તારો શું હોનાની પાટીઓ છે તે ઉપાડી જાય છે?
હોનાની પાટીઓ નહીં, પણ ઘેર કેટલું બધું વસ્તુ લાવેલી હતી, એક વસ્તુ નહીં મેલી, એક વસ્તુ.
એટલે અમે લઈ જઈએ.
હા, તમાર જેવો વથન નીકળે.
એ એ ઇન્નમ ચોર ના બનાવતો જીવણિયા, જો આ તને કહી દીધું.
એ ઓગળી નેચી રાખવાના કા ભાજી દા સરપંચ એટલે હું લાયા.
જા જા, ભાગવા વાળા તો કેટલાય ગામમાં ફરે છે
ઓ પાછા તમે પાછા વળી જો. આ અહીંથી વથન નીકળવા નહીં, પાછા વળી.
અને ઘેરથી લઈ જતા હોય તો વાયકણ માથા મૂંઘી રહેવાનું રાજ, કોઈ ગોમ વાળા વર રાખવા ના આવું વાયકણ.
આ એટલા હું ઘેર નતો ને એટલા વસ્તુ લઈ ગયા છો, પણ અમુ તો ઘેરથી ખહવા નહીં. આજે
તે હું ક્યાં કહે છે ઓય બેહી રખ.
અમુ.
તો મિત્રો, તમને કટ બતાવ્યા, હજી દસ મિનિટ નહીં થઈ અને રંગમાં ભંગ પડાવવા પાછા મેઘરાજા આવી ગયા. જોઈ લો, ખતરનાક વરસાદ આવે છે, વાયરો છે અને હંકાતી હંકાતી વરસાદ એટલો બધો છે. મિત્રો, દસ મિનિટ કોમ થયું છે, વધારે જાજુ કોમ નહીં થયું હોય. દસથી પંદર મિનિટ એક કટ પત્યો છે અને પછી પાછળ હાલ તો તડકો હતો અને વાતાવરણ પલટો મારતો વારે થતી નહીં. જોઈ લો, કેટલો જોરદાર વરસાદ પડે, પોણી પોણી કરી દીધું ઘણી વારમાં. છેલ્લા બે ત્રણ દિવસથી શૂટિંગમાં કોઈ ભલીવાર આવતો નહીં, વરસાદ કાયમ થાય એટલે આવી જ જાય. તો મિત્રો, હવે પાછું શૂટિંગ બૂટિંગ ચાલુ કરવાનું થાય એટલે પછી તમારી મુલાકાત કરીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ. મિત્રો, એ વરસાદનું છેલ્લું જ આખું આવ્યું હતું, તમને બતાવ્યું હતું એ. એના પછી વરસાદ બિલકુલ રોકાઈ ગયો અને મસ્ત કોરું વાળી દીધું હતું મિત્રો. તો પછી શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી ગયા. હજી જો વાતાવરણ એમના એમ જ છે કોરું. બાકી મિત્રો, ખુશ ખબર એ છે કે આપણા ઘરમાં લાઇટ પાછી આવી ગઈ છે, તો ઘરમાં દહીણું ને એવું બધું દળવાનું ચાલુ કરી દીધું છે. એ ડીકુ ભૂરક તો મિત્રો ડીગું નાખી ગયું. બાકી આપણો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે સરસ. તો ચા નાસ્તો કરી લઈએ મિત્રો. ચા નાસ્તો કરીને પછી મળીએ.
અગિયાર ત્રણ.
હો અગિયાર તરી ત્રણ, અગિયાર દુ બાવીસ, અગિયાર તરી તેત્રીસ, અગિયાર ચોક ચુમ્માલીસ, અગિયાર પંચું પંચાવન. એ ડીગુ શું કરે ભાઈ? મિત્રો અત્યારે વાગી ગયા છે પોચ અને છોકરો રમવા મંડાઈ ગયો છે. જો વાઘને હાથથી ને બધું કાઢી કાઢી. બાકી વરસાદ અંધાર્યો છે, હવે જોઈએ છીએ આવે છે કે નહીં આવતો. ને પછી ભેંસો દોવાઈ જાય એટલે મસ્ત દૂધ ભરાઈ આવીએ.
પપ્પા, આજનો દૂધ ભરા લીધું.
અને આજે ખોંડનો કોથળો લાવવાનો છે તો સાત સાડા સાત અગિયાર બંધ થશે.
એ પપ્પા, પપ્પા, માયા મા બ પીછી ચૂલ લેતા.
સારું, ટાટા કરી દો તા.
પપ્પા, મારે લેતા છે. પપ્પા, મમ્મી સારું લેતા ના બેવાનું
હા, મીઠો મીઠો
ના.
ચાલે.
મમ્મી સાવેલ ને ના બેવાનું લેલા ના બંધ.
હા હા, એ તો હું સમજી ગયો. પેલો મીઠો મીઠો આવા ગોળીઓ વાળો જ ને. સારું, ટાટા કરી દેવા તા. ટાટા. તો મિત્રો દૂધ ભરાવા જવાનો ટાઈમ પછી મળીએ. મિત્રો અત્યારે વાગ્યા છે સાત અને મસ્ત દૂધની બહેણી રેડી થઈ ગઈ છે. ચક્કુ બેને રેડી થઈ ગયો છે દૂધ લઈને. અને મિત્રો આ બાજુ ડીકો હે શું લાવ્યો ભાઈ? રમકડો ગમમાં આવવાનું દૂધ ભરા. હા, તો મિત્રો ફટોફટ મસ્ત દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈ આવી પછી મળીએ. તો બને રહેજો. બાકી વરસાદ અંધાર્યો છે પણ બિલકુલ હજી વરસાદ આવ્યો નહીં મિત્રો. તો દૂધ ભરાઈને આવીએ. મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને આલે આલે ભાઈ, આલે ભાઈ, હા હા આલે આલે. તો મિત્રો દૂધ ભરાઈને મસ્ત ઘેર આવી જાય છીએ. છોકરો માટે પડીકો લાવ્યા હતા અસલ. બાકી તો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે મિત્રો. જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળીનું શાક, આપણે લઈ લીધો છે લાડવો અને ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ મિત્રો અને જમીન પછી મળીએ. તો બન્યા રહેજો. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી ગયા છીએ બોરું એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો આજે આખો દિવસ વરસાદ આવ્યો ને જેવો ને આવ્યો ને જેવો. મિત્રો હાલે એક ઝાપટું જબરજસ્ત પડી ગયું. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમે લોકો જો ચેનલ ઉપર નવા હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. સબસ્ક્રાઈબ કરીને જજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.